ઘણા લાંબા સમયથી ઈચ્છા હતી કે નર્મદા પરિક્રમા કરવા માટે એકવાર તો જવું જ છે અને ફાઇનલી પાંચ એપ્રિલ બે હજાર પચીસ ને શનિવારની રાત્રે એ દિવસ આવી જ ગયો જ્યારે હું નર્મદા પરિક્રમા કરવા જવા માટે હું અમદાવાદથી તિલકવાડા તરફ જવા માટે નીકળી. વનવગડો ગ્રુપ તરફથી બસનું એક સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મારી સાથે અન્ય પચાસથી સાઠ જેટલા લોકો પણ તિલકવાડા જવા માટે જોડાયા હતા. ને ફાઇનલી અમારી સવારી ઇસ્કોન મંદિર ચાર રસ્તાથી તિલકવાડા તરફ જવા માટે રાત્રે નવ વાગે નીકળી. અમદાવાદથી ત્રણેક કલાકનું અંતર કાપ્યા બાદ અમે લોકો રાત્રે એક અને વીસે તિલકવાડા પહોંચ્યા. ત્યાં હિરેનભાઈ પંચાલ દ્વારા પરિક્રમાના માર્ગ વિશે અમને થોડું માર્ગદર્શન અને સૂચનો આપ્યા અને અમે લોકોએ બરાબર એક અને પિસ્તાલીસ કલાકે, રાત્રિના એક અને પિસ્તાલીસ કલાકે અમે પરિક્રમા શરૂ કરી. આપ જોઈ શકો છો કે અમારી સાથે ઘણા બધા લોકો ચાલી રહ્યા હતા. અમારા ગ્રુપના લોકો બધા પોતપોતાની રીતે ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા. સૌ પ્રથમ અમે મારુતિધામ મંદિર પહોંચ્યા. ત્યાં દર્શન કરીને પછી અમારે પરિક્રમાના પથ ઉપર આગળ વધવાનું હતું.
Video continues.
Tilakwada ગામથી જે લોકો પરિક્રમા શરૂ કરે છે તેઓ આ મંદિરે દર્શન કરવા ફરજિયાત આવે છે. એવું કહેવાય છે કે અહીંયાથી દર્શન કર્યા બાદ જ પરિક્રમા પથ તરફ આગળ વધી શકાય છે. અમે અહીં થોડીવાર રોકાયા અને ગરમા ગરમ ચા પીધી અને મમરાનો નાસ્તો કરીને પછી અમે પરિક્રમા પથ તરફ આગળ વધ્યા. અહીંયાથી જોઈ શકાય છે કે પ્રશાસન તરફથી નદીમાં બહુ જ સરસ લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. પરિક્રમાના રૂટ પર પ્રશાસન દ્વારા ઠેર ઠેર આ રીતે સાઇનબોર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારી સાથે પરિક્રમામાં આબાલ વૃદ્ધ, નાના મોટા ઘણા બધા લોકો જોડાયા હતા. તમને ક્યાંય એવું લાગે જ નહીં કે તમે એકલા છો. તમે ભીડમાં બસ સતત એમની સાથે ચાલ્યા જ જાઓ. થોડું ચાલ્યા બાદ અમને આ રીતે સ્વૈચ્છિક સેવાભાવી લોકો તરફથી ગરમા ગરમ ખીચડી, ચા, નાસ્તાનું સરસ આયોજન કરવામાં આવ્યું હતું. એ વ્યવસ્થા પણ અમને મળી. સમગ્ર પરિક્રમાના રૂટ પર આ રીતે સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી લોકો દ્વારા આ રીતે સુંદર એક આયોજન કરવામાં આવ્યું છે. નાસ્તાના કોઈ પૈસા નથી, પણ અહીં આ રીતે એક પેટી મૂકવામાં આવી હતી જેમાં લોકો સ્વેચ્છાએ પૈસા મૂકી રહ્યા હતા.
પરિક્રમાના રૂટ પર આવતા મંદિરોના દર્શન કરતાં કરતાં અમે લોકો સૌ આગળ વધ્યા. નદીના પટમાં ચાલવાનું હવે શરૂ કરવાનું હતું, ત્યારે મા રેવાની ઠંડક અને સુકૂનનો અહેસાસ થયા વગર રહે જ નહીં. જાણે કે મા નર્મદાના ખોળાની શીતળતા મહેસૂસ થઈ. પ્રશાસન તરફથી લાઇટ અને રસ્તાની સારી સુવિધા ઊભી કરવામાં આવી છે. નદીના પટમાં રોશની મન મોહી લે તેવું દ્રશ્ય છે. મા નર્મદા મૈયાના કિનારે કિનારે ચાલવાનો લહાવો તો જે અનુભવ કરે એ જ સમજી શકે. અજીબ શાંતિ, ઠંડક અને રમણીય વાતાવરણમાં અમે મનમાં મા રેવાનું નામ લેતા લેતા આગળ વધી રહ્યા હતા.
सबिन्दु सिन्धु शुष्कलत्तरङ्ग भङ्ग रञ्जितं द्विषस्सु पाप जात जात कारि वारि संयुतम्।
સાડા ચાર સુધીમાં અમે થોડું અંતર કાપીને રેંગણ ગામના નંદીઘાટના કિનારા સુધી આવી ગયા હતા. અહીંથી અમારે બોટમાં બેસીને સામા કિનારે જવાનું હતું. પ્રશાસન તરફથી અહીં સારી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
देवि नर्मदे नमामि देवि नर्मदे नमामि देवि नर्मदे नमामि देवि नर्मदे।
અહીંયા લોકોની ઘણી ભીડ હતી. થાક્યા પાક્યા લોકો થોડીવાર બેસીને આરામ કરી રહ્યા હતા, તો કોઈ પોતાની જ મસ્તીમાં આગળ વધી રહ્યા હતા. અહીંયા સરસ મજાની શિવલિંગની પ્રતિકૃતિઓ મૂકવામાં આવી છે, જેના દર્શન કરવાથી ધન્યતા અનુભવાય છે. આ મનમોહક દ્રશ્ય હું જીવનમાં ક્યારેય નહીં ભૂલી શકું.
भारहारि सर्वतीर्थनायकम्। शुभस्य कच्छ नक्र चक्र चक्रवाक शर्मदे त्वदीय पादपङ्कजं नमामि देवि नर्मदे।
અહીંયાથી અમે બોટમાં બેસવા તરફ આગળ વધ્યા. સવારના લગભગ પાંચ થયા હતા અને ભીડ પણ ખૂબ સારી એવી હતી, કારણ કે રજાનો દિવસ હતો. નર્મદા પરિક્રમા કરવા માટે માત્ર ગુજરાતીઓ જ નહીં, પણ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાંથી પણ પરિક્રમાવાસીઓ અવિરત આવી રહ્યા છે. અમે બોટ માટે એક લાઇનમાં ઊભા રહેવા માટે આગળ વધ્યા. મોટાભાગના લોકો રાત્રે જ પરિક્રમા કરી રહ્યા છે. એનું કારણ છે કે ઉનાળાની સખત ગરમી પડી રહી છે અને દિવસે આટલા આકરા તાપમાં પરિક્રમા કરવી ઘણું જ કપરું થઈ સાબિત થઈ પડે છે. એટલા માટે આપ જોઈ શકો છો કે અમારી સાથે રાત્રિના સમય દરમિયાન અનેક લોકો પરિક્રમા કરી રહ્યા હતા.
અમે રેંગણ ઘાટથી રામપુરા તરફ આગળ જવા માટે વધ્યા, જેની ટિકિટ એક વ્યક્તિની વીસ રૂપિયા છે. બોટમાં બેસીને સામેના ઘાટ તરફ જવા માટે ખૂબ લાંબી ભીડ હતી. બધા જ પરિક્રમાવાસીઓ પોતાનો વારો આવે એ માટે શાંતિથી લાઇનમાં ઊભા રહ્યા હતા અને હર હર નર્મદેનું નામ લઈ રહ્યા હતા.
પદયાત્રીની પ્રદક્ષિણાયો રામપુરા ને તિલકવાડા, વિશ્વની જો કોઈ પરિક્રમા હોય, ભારતની માં નર્મદા. આ પાવન નદીના ઘાટે ફરતા ઉત્તર વાહિની પરિક્રમા, નર્મદે હર પરિક્રમા.
સવારના છ થયા હતા અને બોટમાં બેસવા માટેનો અમારો વારો આવી ગયો હતો. લાઈફ જેકેટ પહેરવું ફરજિયાત છે, એટલે દરેક વ્યક્તિએ પોતાની સલામતી માટે ચોક્કસ પહેરવું જ જોઈએ.
પદયાત્રીની પ્રદક્ષિણાયો રામપુરા ને તિલકવાડા, વિશ્વની જો કોઈ પરિક્રમા હોય, ભારતની માં નર્મદા. આ પાવન નદીના ઘાટે ફરતા ઉત્તર વાહિની પરિક્રમા, નર્મદે હર પરિક્રમા.
અમારી બોટ રામપુરા ઘાટ તરફ આગળ વધી રહી હતી. મા નર્મદાના શીતળ પાણીની ઠંડકનો અમને અહેસાસ થઈ રહ્યો હતો. વહેલી સવારનો એ ભળભાખળો થવાનો સમય, મા રેવાના પાણીની શીતળતા, ગુલાબી આકાશને આછું અંધારું, આ તો અમારો અવર્ણનીય અનુભવ રહ્યો છે.
મહાભયે મૃકण्ડુसूनुहर्म्यदे त्वदीय पादपङ्कजं नमामि देवि नर्मदे।
પાંચ જ મિનિટમાં અમે રામપુરા ઘાટ પહોંચી ગયા. માં નર્મદાનું સૌંદર્ય માણતા માણતા અમે ઘાટ તરફ આગળ વધ્યા. પ્રશાસન તરફથી અહીં ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. મેં એક પણ પરિક્રમાવાસીના મોઢે એવું ન સાંભળ્યું કે તેને ચાલવામાં કોઈ તકલીફ પડે છે. અહીં કોઈ પણ પરિક્રમાવાસીને કંઈ તકલીફ પડે તો તરત દવાની વ્યવસ્થા મળે એવી તબીબી સારવાર પણ ચોવીસ કલાક હાજર છે. ફીડિંગ રૂમ અને શૌચાલય અને પાણીની ખૂબ સારી સગવડતા અહીંયા કરવામાં આવી છે. આ બધી જ વ્યવસ્થા તદ્દન નિઃશુલ્ક છે.
નર્મદાય નમઃ.
ॐ ह्रीं श्रीं नर्मदायै नमः।
મન ભરીને અહીંનું સૌંદર્ય માણ્યા પછી અમે લોકો ચા નાસ્તો કરવા તરફ આગળ વધ્યા. ગરમા ગરમ ચા, વઘારેલી ખીચડી અને મમરાનો નાસ્તો અમને આપવામાં આવ્યો. પરિક્રમાવાસીઓ માટે અહીં ખૂબ જ સારી વ્યવસ્થા બનાવવામાં આવી હતી. કેટલું સુંદર, રમણીય અને આહલાદક આ દ્રશ્ય છે, એના માટે તો જાણે શબ્દો ઓછા પડે છે.
નમો નર્મદાય નિજાનંદાય નમઃ શર્મદાય શમાદ્યલ્પિકાય. નમો વર્મદાય વરાભીતિરાય નમો હર્મ્યદાય હરં દર્શિકાય.
લગભગ સાત વાગ્યાની આસપાસ અમે હવે રામપુરાથી તિલકવાડા તરફ આગળ વધ્યા. ઓમ નર્મદાએ નમઃનો નાદ અનંત અમને સંભળાઈ રહ્યો હતો. હું મારા જીવનમાં આટલા બધા કિલોમીટર હું ક્યારેય ચાલી નથી, પણ બસ મા નર્મદાની કૃપાથી મને થાકનો જરા પણ અહેસાસ ન થયો અને હું લોકોની સાથે બસ ચાલતા જ ગઈ, ચાલતા જ ગઈ. ને બસ મા રેવા બોલાવે તો દર વર્ષે આ પરિક્રમા કરવા માટે આવવું છે એવો મનોમન સંકલ્પ લીધો. રસ્તામાં આવતા નાના ગામડાઓમાંથી પસાર થવાનું થયું ત્યારે આ એક સરસ દ્રશ્ય મને જોવા મળ્યું, જે મેં મારા વિડીયોમાં ઉતારવાનું મને મન થયું. ગામના સ્થાનિક લોકો આ રીતે માથે જવારા મૂકીને એમની દેવપૂજા કરવા માટે જઈ રહ્યા હતા. માંગરોળ ગામના પાદરે આ એક મોટા વડલાના છાંયડા હેઠળ ઘણા બધા પરિક્રમાવાસીઓ આરામ કરી રહ્યા હતા. આપણને શહેરમાં કદાચ આવું દ્રશ્ય જોવા મળે જ નહીં. અમને તો રસ્તામાં કેળના ખેતર અને આંબાવાડી પણ જોવા મળી. અહીંયાના લોકો પ્રકૃતિ સાથે જોડાયેલા હોય છે અને તેઓ પ્રકૃતિના તત્વોની પૂજા કરતા જોવા મળે છે. માથે જે ટોપલો મૂક્યો છે એમાં ઘઉંના જવારા વાવ્યા છે એ જોવા મળે છે આપણને. આપણે અહીં નવરાત્રિના નવ દિવસો દરમિયાન મંદિરમાં જવારા આ રીતે જ ઉગવવામાં આવે છે.
માંગરોળ ગામથી ચાલતા ચાલતા ફાઇનલી અમે લોકો નર્મદાના કિનારે આવી પહોંચ્યા. હું તો ઘરેથી જ નક્કી કરીને આવી હતી કે નર્મદા નદીમાં તો આપણે નાહવું જ છે. ઘણા લોકો માત્ર આચમન લઈને આગળ વધી રહ્યા હતા, જ્યારે હું અને મારી સખી એ પૂર્ણ સ્નાનનો લાભ લઈ જ લીધો. એટલું સરસ ઠંડુ પાણી હતું કે પળવારમાં તો બધો જ થાક ઉતરી ગયો મારો, અને તન મનમાં એક નવી જ ઉર્જાનો સંચાર થયો હોય એવું લાગ્યું. એમ જ થાય કે કલાકો સુધી આ શીતળ જળમાં આપણે બેસી રહીએ. પણ હજી અમારે અહીંયાથી આગળ વધવાનું હતું અને સવારના સાડા આઠ જેટલો સમય થઈ ચૂક્યો હતો, એટલે અમે સ્નાનાદિથી પરવારીને આગળ વધ્યા.
अहोम्रतं स्वनं श्रुतं महेश केश जातटे किरातसूत वाडवेषु पण्डिते शठे नटे। दुरन्त पाप तापहारि सर्वजन्तु शर्मदे त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
नमामि देवि नर्मदे, नमामि देवि नर्मदे।
नमामि देवि नर्मदे, नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
नमामि देवि नर्मदे, नमामि देवि नर्मदे, नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
પ્રશાસન તરફથી બનાવવામાં આવેલા હંગામી પુલ પરથી મા રેવાનું સ્મરણ કરતા કરતા હું આગળ વધી અને મેં નર્મદા પરિક્રમાની યાત્રા સુખરૂપ પૂર્ણ કરી.
इदं तु नर्मदाष्टकं त्रिकालमेव ये सदा।
હર હર નર્મદે.